સીન આવો ફિલ્મોમાં જોયો હશે, પણ આ તો રિયલ સ્ટોરી છે અને આપણા ગુજરાતની છે. જી હા, દારૂબંધીવાળા ગુજરાતની, કે જ્યાં દારૂબંધીના કેવા ધજાગરા ઉડે છે. બુટલેગર અને પોલીસ વચ્ચે જાણે એક્શન પેક હાઈવે પર સીન સર્જાઈ જાય છે. દ્રશ્યો નવસારીના રાનકુવા સર્કલના છે અને આ સીન જોયા બાદ તમને એવું લાગે કે કોઈ ફિલ્મનું શૂટિંગ થઈ રહ્યું છે, પણ ના, વાત છે દારૂની હેરાફેરીની. પોલીસને બાતમી મળી હતી કે એક હ્યુન્ડાઈ ક્રેટા કારમાં દારૂનો મોટો જથ્થો જઈ રહ્યો છે. હવે પોલીસ પણ કંઈ કાચી પડે એમ તો હોય નહીં, એટલે ખાનગી સ્કોર્પિયો કાર લઈને પહોંચી ગઈ રાનકુવા સર્કલ. પ્લાન હતો કે ક્રેટા કારને ત્યાં જ બ્લોક કરી દેવામાં આવે અને પોલીસ સફળ પણ થઈ. ગાડી આડે ગાડી મૂકી દીધી, પણ સાહેબ, આ તો બુટલેગર પોલીસને જોઈ અને પગ નીચેથી જમીન ખસી ગઈ. એણે તો રિવર્સ લેવાને બદલે સડસડાટ સ્પીડ વધારી અને જોયું તો ધડાકો. બેફામ બુટલેગરે કારને બ્લોક કરવા જતા બે મોટા વાહનો સાથે કારને અથડાવી દીધી. આ દિલધડક દ્રશ્યોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો છે અને રસ્તા પર જાણે હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળ્યો અને ત્યારબાદ ઘટના સ્થળેથી નાસી પણ ગયો. આમ લાખોની ગાડીને નુકસાન પહોંચાડ્યું અને લાખોનો દારૂ મૂકી અને ભાગી ગયો. હવે પોલીસે આ બિનવારસી ક્રેટા કારની તપાસ શરૂ કરી છે. તેમાં તપાસ કરી તો 4.5 લાખ રૂપિયાથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો અને હવે પોલીસ આ અજાણ્યા જે બુટલેગર ભાગી ગયો છે તેના વિરુદ્ધ ગુનો નોંધી અને તેની શોધખોળ કરી રહી છે. આમાં સમગ્ર વિડીયો ધુરંધર ફિલ્મના સીન જેવો બની ગયો અને આ વિડીયો એ આપણા ગુજરાતની દારૂબંધીની પોલ ખોલી રહ્યો છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.